ત્યાં ખેતી બહુ વધારે થાય છે એમ. અને છેલ્લા 2 વર્ષથી આ ક્રોપ ઉપર મેં કામ કરેલું છે. તો અમારે ત્યાં એવું કે ભાઈ ડ્રેગન ફ્રૂટ છે ને, એ આળસુ ખેડૂત હોય ને એની ખેતી એ કરે એમ. આળસુ ખેડૂત હોય ને ડ્રેગન ફ્રૂટ વાવી દે. એવું શું કામ કે? તો કે એક તો એમાં તમારે ક્યાંય ધ્યાન રાખવાની જરૂર ન પડે. એકવાર તમે વાવી દો એટલે 15થી 20 વર્ષ, અને એક થાંભલો જે સિમેન્ટનો થાંભલો હોય એની પર તે ચાર એના રોપા આવી જાય. અને થાંભલાની ઊંચાઈ હોય છે 7 ફૂટ, 2 ફૂટ આપણે જમીનમાં રાખવાનું હોય અને 5 ફૂટ ઉપર રાખવાનું હોય. એના રોપા તમે વાવી શકો છો. રોપાથી એક પ્રકારનો થોર જ છે, એટલે આપણે ઓલા ઝીંડવાને ખાઈએ જ છીએ ને, જે થતા હોય ખેતરની આજુબાજુ. હા, એટલે અમે તો ખાલી થોર જ કહીએ, બીજું તો કંઈ કરેલું સ્વરૂપ છે એમ. કેમ કે આ ડ્રેગન ફ્રૂટ આવ્યો છે ક્યાંથી? એનું ઓરિજિન છે અમેરિકા, મેક્સિકો, ત્યાંથી આવેલો છે. એટલે થોડુંક બધા પ્રત્યે આકર્ષણ હોય.
ઓલું આપણે કહેવાય ને હાથીઓ થોર કહેવાય.
હા, અમે એને અમારી સાઈડ ઝીંડવા કે દોડવા કે એમ.
હમ.
હાથીઓ થોર કહેવાય.
હા,
કાંટા હોય ને.
અને એને હારે થાય ને એને ગલકા કહેવાય. હા, ઓલ ગુજરાતમાં ગલકા તરીકે જ ઓળખાય.
ભાઈ ફેર એટલે.
ના ના, ઓલ ગુજરાતમાં ગલકા તરીકે જ ઓળખાય.
તો મેં તમને કીધું અમેરિકાથી આવેલો છે, પણ અહીંયા સક્સેસફુલી ગ્રો થાય છે. એટલે સરકારે આજે એને પ્રમોટ કરે કે એની ખેતી છે, હેક્ટરે તમારે 6 લાખનો ખર્ચો આવે, બરોબર? તો એની સહાય એ મળે કે તમને એના 50% સરકાર છે એ તમને પાછા આપે, 3 લાખ રૂપિયા એ તમને પાછા આપે. અને બાકી તમારે એના સિમેન્ટ પોલ છે એના માટેની સહાય જોતી હોય ને તો એ પણ છે. હું હમણાં તમને વિગતવાર એ બધું સમજાવીશ એમ. એમાં કેવું કે ભાઈ તમે જૂન જુલાઈમાં વાવો ને તો સારામાં સારું, કેમ કે પાણીની જરૂર તો પડતી નથી, પણ જ્યારે આપણે સોંપીએ ત્યારે પાણી મળી રહે તો વધુ સારું એમ. સિમેન્ટના થાંભલીને ચડાવી દેવાનું અને દોરીથી બાંધી દેવાનું, એટલે ત્રીજા વર્ષે તમને પૂરતું ઉત્પાદન આપતું થઈ જાય. એક જે છોડ હોય ને એમાંથી તમને 7થી 8 કિલો મળે અને વર્ષમાં એને 3 સિઝન આવે, એ 3 વાર એમાં તમને પાક મળે, બે બે મહિનાના ગાળે. પણ એમાં કોઈ રોગ કે જીવાત આવતા નથી. પણ એનો મેઇન પ્રોબ્લેમ કે ઉનાળો હોય, ફેબ્રુઆરી મહિનો હોય ત્યારે છે ને એમાં એ બળી જાય છે પાંદડા એમ. તો એનો વિકલ્પ એ થઈ શકે કે ભાઈ એ સમયગાળો હોય, ફેબ્રુઆરી માર્ચ હોય, આપણે કે એમાં દવા છાંટવાની નથી, એ નેચરલ વસ્તુ છે કે પીળું પડવાનું જ છે. પણ જ્યારે ઉનાળો વયો જાય અને ચોમાસું આવે ને વરસાદ પડે ને એટલે આપોઆપ એ લીલું થઈ જાય અને પછી એની અંદર ફ્રૂટ એટલે જે બડ હોય ને કે ફૂલ કહેવાય, એ ફૂલ આવવાનું એની અંદર ચાલુ થઈ જાય અને 45 દિવસે એમાં ફ્રૂટ બેસી જાય છે. હવે એના ફ્રૂટમાંથી પણ ઘણી બધી વસ્તુ બને છે. એમ કે અહીંયા મહિલા હાજર છે તો એ એક વસ્તુ એના ઉપર એ કહું કે બાગાયત છે અત્યારે તાલીમ આપે છે, મહિલા વૃત્તિકા કહેવાય, કે 2 દિવસની તાલીમ હોય, એમાં તમને 500 રૂપિયા મળે, પર ડેના 250 રૂપિયા એવી રીતે.
એમાં અમે શું શીખવીએ કે ફળ અને શાકભાજી છે એવું તો નથી ભાઈ હાલો ઘઉં કે ચોખા હોય તો આપણે કેવું કે ભાઈ આખા વર્ષના લઈ લઈએ અને કોઠાર રૂમમાં ભરીને રાખી દઈએ, બગડતું નથી. પણ ટમેટામાં આપણે કોઈ દી એવું સાંભળ્યું કે ભાઈ આખા વર્ષના ટમેટા ભેગા લઈ લીધા અને લેવાતાય નથી ને, કેમ કે આપણને જ દોષ જવાનો, બગડી જાય છે. એનું મુખ્ય કારણ શું હોઈ શકે, તમને શું લાગે, કેમ ઈ જ બગડે છે, ઘઉંને ઈ કેમ નથી બગડતું?
ભેજ હોય એટલે.
હા, મુખ્ય કારણ છે એની અંદર રહેલો ભેજ. ફ્રૂટ અને જે વેજીટેબલ્સ છે 90%થી વધુ એમાં ભેજ હોય, એટલે કે પાણી હોય છે, બરોબર? તો એના માટે અમે શું કરીએ કે આ 2 દિવસની તાલીમ મહિલાઓને સ્પેશિયલ સરકાર એટલે આપે છે કે એનું વિઝન છે કે આત્મનિર્ભર ભારતનું પણ મહિલાઓ થકી એમ. કેમ કે એ કોણ કરી શકે ફળ શાકભાજી, રસોઈ કામમાં તો મહિલા જ હોય છે મોસ્ટલી. તો આ જે વસ્તુ બગડે છે એને કઈ રીતે બગડતી અટકાવી એના કારણો એક તો ભેજ છે અને બીજું છે એન્ઝાઇમ્સ, ઉત્સેચકો. એનો અનુભવ તમે કરેલો જ હોય કે ઉદાહરણ આપું તો આપણે જ્યારે રીંગણ સુધારીએ ને તો આપણે એને પાણી ભરેલા વાટકામાં રાખીએ, ખુલ્લામાં ન રાખીએ. શું કામ? કેમ કે એની જે સપાટી છે એ કાળી પડી જાય. એનું કારણ એન્ઝાઇમ્સ છે, ઉત્સેચકો છે. એટલે કે એક તો એ ફળ પકવે છે એ વાત બરોબર, પણ આ નુકસાન કરતા છે કેમ કે એ સપાટી કાળી પાડી નાખે. બે એના કારણો છે. અને બીજું કે 3થી 4 દિવસ એ ખેંચે ટમેટું, પછી તો બગડવાનું છે, ચીમડાઈ જવાનું ચાલુ થઈ જાય. તો એ કોન્સેપ્ટ ઉપર સરકારે 2 દિવસની મહિલા વૃત્તિકા સ્ટાઇપન્ડ યોજના ચાલુ કરી છે કે એમાં પહેલા દિવસે સામાન્ય માહિતી આપવાની હોય, મહિલા જે હોય એને એક કલાક કે 2 કલાક સુધી માહિતી હોય. અને બીજે દિવસે અમે એને બધી વસ્તુ બનાવતા શીખવાડીએ. કે કાલે જ અમે કરી હતી ગાજણવાવ છે ને ધાંગધ્રાની, ત્યાં તાલીમ હતી. તો ડ્રેગન ફ્રૂટ છે કમલમ, એનો જામ બનાવ્યો હતો, પછી લીંબુ ફુદીનાનું શરબત હતું અને મકાઈની ચાટ હતી, ચીઝ બટરવાળી ચાટ, એ વસ્તુ અમે બનાવતા શીખવાડી હતી. અને એની પહેલાં કટારિયા ગામ છે આ લીંબડી તાલુકાનું, ત્યાં હતી, તો ત્યાં પપૈયાની તૂટી ફ્રૂટી અને એ બધી વસ્તુ કે બનાવતા શીખવાડી હતી. જેનાથી શું થાય કે ભાઈ કાચું પપૈયું હોય ને તો તમે 3થી 4 દિવસ એને વાપરી શકો. તૂટી ફ્રૂટી હોય તો કે આખું વરસ આપણે ફ્રીજમાં રાખી દઈએ એકવાર બનાવીને, તો આપણે આખું વરસ એને વાપરી શકીએ, કેમ કે એમાં ખાંડ દ્વારા આપણે એની સાચવણી થાય. એની અંદર ભેજ છે, આપણને ખબર છે કે ભેજના લીધે એ ટકતી નથી, ભેજ કાઢીને આપણે એની અંદર ખાંડની ચાસણી ચડાવીએ છીએ એટલે એ વસ્તુ ટકી જાય એમ. તો આ એ વસ્તુ છે કે ભાઈ કેનિંગ તરફ, આ મેં તમને કેનિંગ વિશે થોડુંક કીધું. હવે બીજી વાત કરું તો બાગાયતની અંદર એવું નથી કે ભાઈ ખાલી ફળ છે શાકભાજી છે એ જ આવે. આપણે તમે મધમાખી પાલન વિશે સાંભળ્યું હશે કે મધ જે બનાવવાનું હોય છે એ મધ પણ એક બાગાયતનો ભાગ જ છે. કે તમે વાંધો નહીં, તમે બાગાયતી ન વાવતા હોય તો કાંઈ વાંધો નહીં, એવું નથી કે એમાં જ થાય, પણ અજમો છે, વરિયાળી છે, તલ છે, આ બધે પાક હોય એની અંદર તમે મધમાખીની પેટીઓ મૂકી શકો છો અને એમાંથી તમને મધ મળે. એ ભાઈનું નામ હું તમને કહું તો આ ભરતભાઈ કરીને નામ છે, રામરસ મધ વેચે છે. આખા સુરેન્દ્રનગરમાંથી એને એવોર્ડ મળેલો છે સરકાર તરફથી. તો એ ભાઈ કેવું કરે કે એને પોતાની પાસે, કોઈ પાસે એવું નથી ભાઈ, કોઈ પાસે 100-100 વીઘા 200-200 વીઘા ખેતર તો હોવાનું નથી. તો એ ભાઈ કેવું કરે કે જે ખેડૂત આ પાક વાવે અને જે પ્રાકૃતિક હોય ને એના ખેતરમાં મૂકે, કેમ કે તમે પેસ્ટિસાઇડ છાંટો, જંતુનાશકો છાંટો તો મધમાખી મરી જાય, એને માફક નથી આવતું અને આપણે એ ખોરાક આપણે ખાઈએ છીએ, વિચારો. એટલે સરકાર એટલે પ્રાકૃતિક તરફ વળે છે. તો આ ભાઈ કેવું કરે કે ભાઈ ઓર્ગેનિક કે પ્રાકૃતિક મધ છે એ બનાવડાવે છે. જે ખેતરમાં અજમો, તલ અને વરિયાળી વાવેલું હોય ત્યાં એની પેટીઓ એ લોકો મૂકે ભાડે, એવી રીતે કે ખેડૂત હોય એને શું ફાયદો થાય પેટી મૂકે તો, કેમ કે જે તમને મળે છે અજમાના દાણાને એના માટે જવાબદાર છે પરાગનયન, કાં તો એ પવન દ્વારા થતું હોય, પાણી દ્વારા થતું હોય, અને મધમાખી છે કે ઘરમાખી છે એવા જેવા કીટકો હોય ને એ પણ એમાં ભાગ ભજવે એમ. તો એના માટે મધમાખી એને ખેડૂતને શું હોય કે ભાઈ ઉત્પાદન વધવું જોઈએ. મધમાખી પોલન એક જગ્યાએથી લઈને બીજી જગ્યાએ ફેરવે તો એનું ઉત્પાદન આપમેળે વધી જવાનું છે. અને આ ભાઈને શું ફાયદો થાય કે એ ભાઈને મધ મળી જાય એ પેટીમાંથી એમ. તો એ મધમાખી પાલન એ ભાઈ કરે છે ને આજે અમે જોઈને આવ્યા હતા ગઈકાલે કે એનું જે મધ છે એ રીતસરનું તમે ચાખો ને તો ખબર પડી જાય કે આ અજમાનું જ છે અને આ વરિયાળીનું જ છે અને પ્રાકૃતિક છે, એટલે એની માંગ છે એ બહુ વધારે છે. કેમ કે આપણે અત્યારે આ લેવલે ગામડા લેવલે ખબર ન પડે, પણ સિટીમાં કેવું કે ભાઈ એ લોકો જે નોકરિયાત વર્ગ છે અથવા તો જે પૈસાવાળો વર્ગ છે એને કેવું કે ભાઈ સારું મળવું જોઈએ એમ, તો પૈસા ગમે એટલા એ લોકો આપી દે. તો આપણે એ વર્ગને ટાર્ગેટ કરીને આપણું ઉત્પાદન બનાવવાનું છે. તો આવું તમે પ્રાકૃતિક ઉત્પાદન કરો તો તમને એપીએમસીમાં આપણી કદર ન જ થાય. આપણે અમુકનો આપણો ખર્ચો થયો ને એનાથી એ નીચા ભાવે આપણે વેચવું પડે છે કે ડુંગળીમાં આ વર્ષે જ થયું છે, સરકારે પછી યોજના જાહેર કરવી પડે એમને, એનો લાભ તો ક્યારે મળે? એના કરતાં આપણે ખુદ વેપારી બનીને વેચીએ ને તો વાંધો ન આવે, એટલો વાંધો નથી પડતો, બરોબર. આ પછી બીજું ઉદાહરણ હું તમને આપું તો ગાયના છાણનું છે કે શું લાગે મેક્ઝિમમ ગાયનું છાણ વેચાય પહેલાં તો માર્કેટમાં
નો વેચે.
વેચાય
વેચાય, પણ ખાતર ઢગલા થાય પછી આપે એવી રીતે વેચાય.
ખાતરના ઢગલા વેચે.
એમ? પણ શું લાગે કિલોના ક્યાં કેટલા ભાવ હોય તો એ વેચાય?
હા, ભાવ હોય ઘણા, ભાવ ઘણા, 4-4 હજાર હોય એક ચાલર.
ખાતર
ટેલર ખાતર હોય તો 4,000.
ટેલરના નથી વાત,
તો
કિલોના ભાવ કે.
કિલોના.
હું તમને કિલોનું પૂછું, તમે તો આખું ઓલું લેતા હશો ને?
હા, આખું આખું
હા, એ વાંધો નહીં.
4-5.
આજે એક ખેડૂતની હું વાત કરું છું ને, એ ખેડૂત કેવું કરે છે, એ 60 રૂપિયા કિલો છાણ વેચે છે. આજે દૂધ મળે ને 60 રૂપિયા લીટર, એ ભાવો ભાવી છાણ વેચે છે ગાયનું. અને એ કઈ ગીરી એવું ગિરિરાજ કે એવું ફાર્મ છે એનું. એ કેવું કરે કે સિટીમાં તમે જાઓ ને તો તમને હવન કે એવું હોય તો તમને છાણ ન મળે ગાયનું. ત્યાં એવી પરિસ્થિતિ છે આજની તારીખે. આપણને નવીન લાગે પણ એ હકીકત છે.
અમરેલી જિલ્લાની વાત કરી? અમરેલી જિલ્લા.
ના ના, આ જિલ્લાની જ વાત છે. એટલે ગામ હું આજ નથી યાદ, સર આવશે ને તો હું તમને પૂછી નાખું કે ગિરિરાજ ફાર્મ છે એ લોકોનો પહેલાં તો એ છાણ બનાવે. પહેલાં જાહેરાત કેવી રીતે કરે કે આમ સામાન્ય રીતે કોઈ છાણ ન લે, પણ સિટીમાં વેચવું હોય તો થોડોક આમ કિમિયો કરવો પડે ને, યુક્તિ કરવી પડે આપણે એમ. એ શું કહે કે ભાઈ આ છાણનો તમે ધુમાડો કરશો ને તો મચ્છર નહીં આવે. હવે સ્વાભાવિક છે, ગમે એનો તમે ધુમાડો કરી નાખો તો મચ્છર આવવાના જ નથી. પણ એ લોકો લલચાય એમ એ વાત હતી. અને એ કેવું કરે કે એ જે છાણ છે એ ભેગું કરી અને એની અંદર અજમો અને ગુગળ નાખે. એનાથી શું થાય કે તમે જ્યારે સળગાવો ને ત્યારે સરસ મજાની સુગંધ આવે છે એમ, તો લોકોને ગમવાનું છે એમ. એ એનો વિચાર છે, એ ઉપરથી એણે એ ચાલુ કર્યું છે. ગાયનું જે છાણ છે ને એ 60 રૂપિયા કિલો હાલની તારીખે એ વેચે છે. પછી શું કરે, ઓલા થાપા બનાવી એક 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 એક, હા, એ બનાવી અને ઓલો એનું જે પોતાના ફાર્મનું નામ હોય ને એ એમાં છાપી દે, ભાવ નાખી દે અને પોતાનું નામ ને ફોન નંબર નાખી દે, જેથી બીજા કોઈ મગાવવું હોય બીજી વાર તો ફાયદો થાય.
છાણા.
આપણે જે કૃષિ મેળા થાય છે ને યુનિવર્સિટીમાં, ત્યાં પણ એ ભાઈ આવે છે એમ વેચવા માટે. કે ત્યાં શું થાય કે બધા અલગ અલગ માણસો હોય કે બધાને અલગ અલગ વસ્તુ જોતી હોય અને એ બધું વસ્તુ એને એક જગ્યાએ મળી રહે કૃષિ મેળામાં. એટલે ત્યાંથી ફાર્મરના કોન્ટેક્ટ વધે. જો તમે પ્રાકૃતિક ખેતી છે કે કોઈ નવીન વસ્તુ બનાવતા હોય ને તો આવા કૃષિ મેળો જે થતો હોય ને ત્યાં તમારે જરૂર જવું એમ, કે બીજું કંઈ નહીં તો કંઈ નહીં, પણ તમારા કોન્ટેક્ટ વધે. અને કોન્ટેક્ટ છે, સંબંધ છે એ અત્યારે મહત્વપૂર્ણ મેઇન વસ્તુ એ છે. તો તમારે માર્કેટ ગોતવું ન પડે, માર્કેટ છે ને એ સામેથી મળે તમને એમ. અને એક એ વિચાર છે. અને બીજું મધમાખી વિશે તો મેં તમને કહી દીધું. પછી હાલ મોસંબીનું વાવેતર આ વિસ્તારમાં થાય છે, ખાવા માંડ્યું છે એમ. નવા આશાસ્પદ ફળ પાકની વાત કરું ને તો એક તો મેં તમને કમલમનું કીધું, બીજું આવે અંજીર. અંજીર પણ હાલની તારીખે વવાવા માંડ્યું છે એમ. કે પહેલાં કોઈ ખેડૂત સાહસ ન કરતા, પણ હાલ સુરેન્દ્રનગરનું તો કેવું કે
ખોડુમાં જ છે અંજીર. ખોડું અમારા ગામમાં જ છે અંજીરની ખેતી.
અંજીર છે, કમલમ છે, પછી આ મોસંબી છે. અને એવોકાડોનું નામ સાંભળ્યું હોય તો એ પણ અમેરિકાનું એ વિદેશી ફળ જ કહેવાય એમ, કે એનો ભાવ વધારે હોય છે. એ ભાવનગરના ખેડૂતે આ વખતે સાહસ કરેલું છે. જે એવોકાડો છે ને એ ફોટો તો નહીં હોય, બાકી હું તમને બતાડું કે ભાવનગરના જે ખેડૂત છે ને એણે પહેલી વખત એવોકાડો વાવીને ગુજરાતમાં એણે પ્રથમ વખત પ્રયત્ન કર્યો છે કે વિદેશનું ફળ છે તો આપણી ધરતી ઉપર થાય કે ન થાય. ત્યારબાદ વાત કરું તો પ્રાકૃતિક ખેતી વિશે જ હું તમને એક વાત કહેતા ભૂલી ગઈ કે ભાઈ એક દાણો તમે જમીનમાં નાખો તો એ તમને હજાર હજાર 2000 દાણા કરીને આપે કે નહીં?
આપણે વાવીએ, એક જ બી વાવીએ ને એમાંથી આપણે લાખો મળે કે નહીં, એવી રીતના આખા ખેતરની વાત છે. તો પ્રાકૃતિક ખેતીનો મુખ્ય વિચાર છે ને એ છે કે ભાઈ જે વસ્તુ પહેલાં તો જે આધ્યાત્મિક માણસો હોય ને એ લોકોને પહેલાં સમજવાની જરૂર છે કે આપણા જ ખેતરમાં કેટલા બધા જીવ છે, જીવજંતુ છે, કે આ કીટક કયો કે એ છે તો એ જીવ જ ને એમ. તો આપણે કેટલા બધા કીટક છે ને મારીને આપણે આપણું અનાજ ઉત્પન્ન કરીએ છીએ. શું કામ? છેલ્લો આપણો આશય શું હોય? પૈસા માટેનો. તો જો એ વસ્તુને માર્યા વગરે આપણે એ મેળવી શકતા હોય તો આપણે એ તરફ શું કામ ન જવું જોઈએ? આજે એની શિબિર થાય છે પ્રાકૃતિક ખેતીની સ્પેશિયલ, તો કે શિબિર થતી હોય ને તો એકવાર ખાલી મુલાકાત લેજો એમ કે એની અંદરનો જે વિચાર છે ને એ તમને સમજાય કે શું કામ સરકાર આટલું બધું કરે છે. આપણે શ્રીલંકામાં થયું હતું આવું કે ભાઈ સરકારે 100% લાગુ કરી નાખ્યું કે ભાઈ ક્યાંય યુરિયા છે એ ક્યાંય મળવું જ ન જોઈએ, યુરિયા ડીએપી કે એક દુકાનમાં વેચાવવું જ ન જોઈએ. એટલે શું કરે ખેડૂત પછી મારવું હોય તો શું કરે? જૈવિક તરફ વળવું પડે, સજીવ ખેતી તરફ વળવું પડે. પણ આપણે સરકાર એવું કરી ન શકે, કેમ કે પછી આંદોલન થઈ જાય, બળવો થઈ જાય, યુરિયા ન મળે તો, ડીએપી ન મળે તો. વચ્ચે ઓલું નેનો યુરિયાનું થોડુંક ચાલુ કર્યું હતું કે ભાઈ બેગ હોય એની હારે ફરજિયાત તમારે લેવી જ પડે, પણ એ સક્સેસ નથી, કેમ કે અહીંયા ભારતમાં એ લાગુ પાડવું સક્સેસ નથી. મોટા ભાગનો વિસ્તાર કેવો છે? ગામડાનો, અને ગામડાના મોટા ભાગના લોકો ખેતી ઉપર આધાર રાખે છે, એટલે અહીંયા શક્ય નથી. પણ શ્રીલંકામાં આ વસ્તુનો સરકારે કરેલું છે અને નિષ્ફળ ગયેલું છે એમ, કેમ કે એ લોકો ગયા હતા સજીવ ખેતી તરફના. આપણે જે વિચાર છે આપણો પ્રાકૃતિકનો છે. હવે સજીવ ખેતી અને પ્રાકૃતિક ખેતી એ બે વસ્તુ અલગ છે, તો એનો ખ્યાલ છે કે કઈ રીતે બે વસ્તુ અલગ છે? તો જો સજીવ ખેતી છે ને એનું જ એક વિસ્તરેલું સ્વરૂપ છે પ્રાકૃતિક કૃષિ. પણ પ્રાકૃતિક કૃષિમાં એવું છે કે ભાઈ બહારથી કંઈ લઈ આવવાનું જ નથી, જે વસ્તુ ખેતરમાં ઉપલબ્ધ છે એ જ તમે નાખો ને એમાંથી જ તમે તમારું ઉત્પાદન જોઈએ, બહારથી કાંઈ લઈ આવવાનું નથી. પણ જો વાત કરીએ સજીવ ખેતીની તો એમાં ઓલા ટ્રાઇકોડર્માના બેક્ટેરિયાની બધું મળે છે, ખબર કે મગફળીમાં માણસો વાપરતા હોય એ તમે વાપરી શકો, કેમ કે એ જૈવિક વસ્તુ છે, એ આપણે કોઈ ફેક્ટરીમાં નથી બનતી, એ જૈવિક વસ્તુ છે, જૈવિક બેક્ટેરિયા છે. એ વસ્તુની પણ પ્રાકૃતિક કૃષિમાં ના પાડે, કેમ કે એ બહારથી આવી એ વસ્તુ, અને આપણે એની જગ્યાએ શું વાપરવાનું છે? નિમાસ્ત્ર. નીમ અને અસ્ત્ર. અસ્ત્ર એટલે કે એ મારશે કીટકોને, અને નીમ લીમડો તો આપણે ગામડે કે ખેતર એમાંથી મળી જ જવાનો છે. તો આ બે વસ્તુનો બેઝિક ડિફરન્સ એ છે કે સજીવ ખેતીમાં એમાંય આપણે કોઈ કેમિકલ નથી વાપરતા, પણ જીવાણુ છે, ફૂગ છે, એ બધી વસ્તુનો આપણે એમાં ઉપયોગ કરીએ છીએ. આ તમે કહો ને કે ભાઈ વર્મી કોમ્પોસ્ટ ને એ બધી વસ્તુ આપણે એમાં વાપરીએ છીએ, પણ આમાં કેવું કે ભાઈ આપણે અળસિયા જમીનમાં કુદરતી રીતે ઉત્પન્ન કરવાના છે, આપણે કે બહારથી એમાં ખાતર નાખવાનું નથી અને બહારથી કોઈ પણ પ્રોસેસ પ્રોડક્ટ પણ લઈ આવવાની નથી. તો મુખ્ય જે વિચાર છે આની પાછળનો એ આ હતો.
અને આપણી સરકાર એને પ્રમોટ કરે છે અને એમાં ઘણી બધી સહાય આપે છે કે શાકભાજીમાં તો મેનલી એને પ્રમોટ કરે કે ભાઈ 20,000 રૂપિયા તમને પ્રતિ હેક્ટર આપે જો તમે પ્રાકૃતિક તરફ ગયા હોય ને તો. પણ લોકોને વિશ્વાસ ન થાય કે ભાઈ આ પ્રોડક્ટ પ્રાકૃતિક છે, કેમ કે જોઈને તો ખબર નથી પડવાની કે પ્રાકૃતિક છે, જંતુનાશકવાળી છે, કઈ છે. તો એના માટે તમારે શું કરવું પડે? સર્ટિફિકેટ લેવું પડે સરકાર માન્ય જે સર્ટિફિકેશન એજન્સી આવે ઓર્ગેનિકવાળી, એનું તમારે એક સર્ટિફિકેટ જોઈએ કે ભાઈ આ વસ્તુ છે એ અમે પ્રાકૃતિક કરીએ છીએ. એમાં કેવું કે ભાઈ ઉપર જે અધિકારી બેઠા હોય, તમે અરજી કરો એટલે એ અધિકારી તમારા ખેતરે આવીને સર્વે કરે. મેન તો એ લોકો એવું જોવે કે આપણા ખેતરમાં તો ન દેખાતી હોવી જોઈએ ક્યાંય. એમે આવે, બેસાડો, તમે ચા પાણી પીવડાવો, પણ એ જોવે કે આસપાસ ક્યાંય દવાનું ડબલું પડેલું છે કે નહીં, એ લોકો વાપરે છે કે નહીં. એ વસ્તુ સુધી તો બરોબર છે, પણ ધ્યાન ત્યાં સુધીનું રાખે કે આપણે ખાટલેને એમ બેસાડીએ તો જોવે કે ભાઈ યુરિયાની જે ઓલી બેગ આવે છે ને, આપણે એનું બનાવી નાખીએ પાથરવાનું એવી રીતે, એ આ લોકો બેસાડે છે કે નહીં એના ઉપર, એ બધી વસ્તુ એ લોકો નોટિસ કરે ત્યારે આપણને સર્ટિફિકેટ મળે. એટલે મેઇન પ્રોબ્લેમ ખેડૂતને એ આવે કે પોતે કરે તો છે 2-3 વર્ષથી, પણ એક તો સર્ટિફિકેટ ન હોય અને સર્ટિફિકેટ મેળવવામાં પાછો વાંધો પડે, કેમ કે આસપાસના ખેતરવાળાનું પાણી જો આપણા ખેતરમાં આવતું હોય ને તોય આપણને સર્ટિફિકેટ ન મળે, કેમ કે એ લોકો જંતુનાશક છાંટે, એના અવશેષો જમીનમાં જવાના, એ પાણી વાટે એ આપણા ખેતરમાં આવે. તો આટલી બધી બધી આસપાસની બાબતો છે એનો ખ્યાલ રાખીને જો જાગૃત હોઈએ ને આપણે, તો આપણને સર્ટિફિકેટ આરામથી મળી જાય એમ. અને એ વસ્તુમાં એવું કે તમે મોં માંગ્યો એમાં ભાવ લઈ શકો, તમારી પાસે સર્ટિફિકેટ છે કે અમે સર્ટિફાઈડ થયેલા ખેડૂત છીએ, કે એફપીઓ તમે બનાવેલી હોય તો અમે આવી રીતના છીએ અને અમે પ્રાકૃતિક જ વેચીએ છીએ, એમ એ સામેવાળા વ્યક્તિને એકવાર ભરોસો બેસી જાય પછી તમને વાંધો ન આવે, પછી તમને ભાવ મળી જાય એમ. પણ ત્યાં સુધીની મહેનત આપણે કરવી પડે, કે સરકાર તો એની રીતે કરે જ છે, એ એનો અલગ પ્રશ્ન છે, પણ આપણે જો મેળવવો હોય ભાવ તો આપણે આપણી રીતે મહેનત કરવી પડે એમ. ત્યાર પછી હમણાં એક બીજો પ્રયાસ એ ચાલુ છે ઓઇલ પામનો. ઓઇલ પામ વિશે સાંભળેલું? આ પામોલિન ઓઇલ વિશે સાંભળેલું? પામોલિન કે તેલ.
હા હા.
તો આજકાલ એવું છે કે પહેલાં કેવું 1960ના દશકામાં હતું ને કે ભાઈ ભારત પાસે આપણે આઝાદ થયા એ પછી કે આપણે પાસે આપણા 30 કરોડ લોકો હતા, એને ખાવા માટે પૂરતું અન્ન આપણા ભારતમાં નહોતું. આપણે અમેરિકા કે એ દેશ પાસેથી આયાત કરતા ઘઉં, ઓલા લાલ ઘઉં છે, કુકડા ઘઉં છે, કે જીવાતું પડેલી હોય ને એ વસ્તુ આપણે આયાત કરવી પડતી, કેમ કે આપણો દેશ સક્ષમ નહોતો, આત્મનિર્ભર નહોતો. શેના માટે? આપણા જ દેશની જે પ્રજા છે ને એને ખોરાક છે, અન્ન છે, એની જરૂરિયાતને પૂરી કરવા માટે આપણો દેશ પોતે સક્ષમ નહોતો. એ પછીથી MS Swaminathan sir આવ્યા અને એણે લાગુ કરી જે ઘઉં છે એની વામન જાતો, જે ઠીંગડી જાતો આવે છે ને એ બધું એ ક્રાંતિ લઈ આવ્યા આપણા ખેતીવાડીમાં એમ. તો એ અને એનો મેં મેઇન વિચાર શું હતો કે ભાઈ તમે હાઇબ્રિડ બિયારણ વાપરો, ઉચ્ચ ઉપજ આપતી જાતો વાપરો. ઉચ્ચ ઉપજ આપતી જાત વાપરો એટલે શું જોઈએ? ખાતર વધારે જોઈએ, જંતુનાશક જોઈએ, રાસાયણિક દવા જોઈએ. પણ આ બધી વસ્તુની ત્યારે જરૂર હતી, રાસાયણિક ખેતીની ત્યારે જરૂર હતી, કેમ કે આપણી પાસે આપણા જ ભાઈ બહેનો છે આપણા દેશના, એને ખવડાવવા માટે પૂરતું અન્ન હતું નહીં. અને આયાત આપણે બહારથી આપણે આયાત કરીએ તો વિદેશી હુંડિયામણે ખર્ચ થાય. અને આપણો દેશ એ અર્થવ્યવસ્થા આજની તારીખે સુધરી છે, ત્યારે એટલો સદ્ધર આપણો દેશ નહોતો, ત્યારે એની જરૂર હતી, એ વસ્તુ બરોબર છે. પણ હાલની તારીખે રાસાયણિક ખેતીની જરૂર નથી. આપણે પાછા વળવાનું છે જે આપણા બાપ દાદા જે ખેતી કરતા કે ખેતરમાં ઓર્ગેનિક છે, પ્રાકૃતિક છે, બસ એ જ વિચાર છે. આમાં કાંઈ નવું નથી કે આપણે બસ ખાલી રાસાયણિક ખેતીથી પાછું વળવાનું છે. કેમ કે ત્યારે આત્મનિર્ભર નહોતો, પણ આજે આપણો દેશ સક્ષમ છે એમ. તો એ જ વિચાર ઉપર છે પામોલીન, કે બધી બાબતમાં છે, અનાજ છે, કઠોળ છે, આપણે બીજા દેશોમાં નિકાસ કરીએ છીએ, આજે એક્સપોર્ટ કરીએ છીએ એમ. અને ભારતનો મરી મસાલાની તો પહેલેથી જ માંગ છે વિદેશમાં, કે આપણું જે મરી મસાલો છે ને એ બહુ વખણાય એમ વિદેશમાં, તો એ લોકો આપણી પાસેથી લઈ જાય છે. અને મેઇન વિચાર હું તમને પામોલીન તેલનું એટલે કહું છું કે આજકાલ એના ઉપર એક આખું મિશન બનાવેલું છે કે આ National Mission on Edible Oil Palm કરીને, કે પામોલીન ઓઇલ કેવું કે ભાઈ એ એક તો એ સસ્તું હોય અને એની જે શેલ્ફ લાઈફ છે, એટલે કે બગડતું નથી એમ, લાંબા સમય સુધી ટકી રહે છે. તો પણ એ સરકાર શું કામ એને પ્રમોટ કરે? આપણે કેવું કે આપણે પામોલીન નથી ખાવું એમ, આપણે સિંગ તેલ છે, કપાસિયાનું છે, એના ઉપર વધારે આધાર રાખીએ. પણ સરકાર આજકાલ એને પ્રમોટ એટલે કરે છે કે આપણા દેશમાં તેલીબિયાનું ઉત્પાદન ઘટી ગયું છે. આપણે આપણા જ દેશની જે તેલીબિયાની માંગ છે એ આજે પૂરી નથી કરી શકતા. જે પરિસ્થિતિ ત્યારે થઈ હતી, ત્યારે અનાજમાં થઈ હતી, એ પરિસ્થિતિ આજે તેલીબિયામાં છે એમ કે આપણે બહારથી લેવું પડે. આટલું બધું મગફળીનું ઉત્પાદન થાય, કપાસનું ઉત્પાદન થાય, તલનું ઉત્પાદન થાય, તલનું તેલ એ લોકો ખાય છે એમ. પણ તોય આજની તારીખે એ પોસિબલ નથી કે આપણા આ દેશની આખી આખી જનતા છે ને આપણે તેલીબિયાનું ઓઇલ પૂરું પાડી શકે. એના માટેથી એણે આ મિશન લોન્ચ કર્યું છે. અને એમાં કેવું કરે કે ઓઇલ પામ તમે વાવો ને તો વાવેતર માટે સહાય આપે છે અત્યારે, કે પર હેક્ટરે 20,000 હોય અને બહારથી તમે રોપા લઈ આવો, આયાત કરો તો તમને 29,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપે. અને ઓઇલ પામ એટલે ખારેક જોયેલું ને, બસ એ ટાઈપનો જ આમ છોડ આવે એનો એમ, કે મોટો થાય એટલે એ ટાઈપનો જ દેખાય. એનું જે ફ્રૂટ આવે ને એને ફ્રેશ ફ્રૂટ બંચીસ કહેવાય, FFB. એ તમારે વેચવા નહીં જવાનું, પણ એ જે એમાંથી ઓઇલ કાઢતી કંપની હોય ને એની સાથે સીધો કરાર હોય, એટલે એ કંપની તમારી જોડે આવે અને તમારી પાસેથી લઈ જાય હાર્વેસ્ટ કરીને એમ. તમારે ખાલી એમ ખેતરમાં ઉગાડવાનું છે. તો સરકાર એટલો પ્રમોટ કરે કે આજે આપણે આત્મનિર્ભર નથી એ બાબતે. અને બજેટ જે દર વર્ષે રજૂ થાય ને એમાં બહુ ખર્ચ થાય છે વિદેશી હુંડિયામાં, એટલા માટે ને આ વખતે એ બજેટમાં યોજના લાગુ કરેલી છે. અને એ કામ પાછું બાગાયત ખાતું છે, ખેતીવાડી છે, એ લોકોને ટાર્ગેટ આપેલા હોય કે આટલા ખેડૂતો છે ને તમારે વવડાવવાના છે ઓઇલ પામ છે. બાકી જનરલી આપણે પસંદ ન કરીએ કે આપણે ક્યાં પામોલીનનું ખાવું એમ, કે હેલ્થ માટે નુકસાનકારક જ છે એઝ કમ્પેર ટુ આપણે સિંગ તેલ કે એની વાત કરીએ ને તો એની સરખામણીમાં.
ત્યાર પછી આ દાડમ ને એ છે એનું વાવેતર તમારે બહુ હમણાં વધવામાં છે એમને ધ્રાંગધ્રા તો લગભગ ખેતરે ખેતરે હોય છે દાડમ ને એની સાથે એ બીજો પાકય વાવે છે એમ, આંતરપાક તરીકે વાવે કે શરૂઆતના વર્ષોમાં હોય ત્યારે આપણે દાડમ કે આખું ખેતર ન રોકે, નાના નાના છોડ હોય તો વચ્ચેની જે જગ્યા છે ને એમાં તમે ખેતીવાડીના પાક લઈ શકો છો, માંડવી છે એ બધું તમે લઈ શકો એમ. તો એવી રીતના શરૂઆતના 3થી 4 વર્ષમાં તમને આવક આપી દે વધારાની, ત્યાર પછી દાડમ થઈ જાય એટલે વાંધો ન આવે. આજની તારીખે એક્સપોર્ટ થાય છે એમ. અને આ વિસ્તાર પ્રખ્યાત છે એના માટે. તો તમે જો એના તરફ વળો ને કે વૈજ્ઞાનિક પહેલાં તો માર્ગદર્શન લઈ લેવાનું કે ભાઈ આવી રીતના થાય, કેમ કે પછી રોગ જીવાત આવે ત્યારે તમે કોઈને પૂછવા જાઓ તો પાણી પહેલાં જ આપણે પહેલાં તો પાળ બાંધવી પડે. તો પહેલાં બધી માહિતી એકઠી કરી લેવાની કે ભાઈ આ રીતનું છે, અમારી જમીન આ ટાઈપની છે, તો આમાં દાડમ થાય કે ન થાય, પછી તમારી તરફ પગલું ભરવાનું. એ પછી હું કપાસની વાત કરું તો મોટાભાગના ખેડૂત છે એ કપાસ તરફ હોય કે કાંઈ ન હોય તો કપાસ તો વાવેલો જ હોય એમ. તો કપાસની વાત કરીએ ને તો ગયા કે 2023માં એક કન્વેન્શન થયું હતું કે એમાં કેવું હોય કે ભાઈ મોટા મોટા અધિકારી હોય કે જે કોટન કોર્પોરેશન છે કે જે કાપડ બનાવતા અધિકારીઓ હોય ને એ લોકો ત્યાં આવે અને એક આમ કોન્ફરન્સ જેવું આયોજન કરેલું હોય કે પ્રગતિશીલ ખેડૂત હોય ને એમાં એને બોલાવે, તાલુકાના છે, જિલ્લાના છે, જે કપાસ વાવતા હોય અને કપાસની દ્રષ્ટિએ આગળ પડતા હોય. તો એ લોકોએ અત્યારે કેવું કે આપણે કપાસ વાવીએ તો દેશી જાત નથી વાવતા, આપણે બીટી કોટન વાવીએ કે ઓલી જે ગુલાબી ઈયળ આવે છે એની સામે પ્રતિકારક છે, આપણને ખબર છે એટલા માટે. તો એ બીટી કોટન છે ને આપણે મોસ્ટલી જે લોકો પસંદ કરે કપડાં છે કોટનના આવે જ ને અલગ અલગ મટીરિયલ, રિયોન મટીરિયલ છે, કોટન છે, એવી રીતનું. તો એ જે ત્યાં વિચાર એવો હતો કે ભાઈ આ કોટન છે એ જે મજૂરોને એ લોકો ભરતા હોય ને જે ઓલી આપણે હાર્વેસ્ટ થઈ જાય પછી, તો એવું કહે કે ભાઈ હાથમાં ને બધે ખંજવાળ આવે એમ. તો આજની તારીખે એ કપાસ એ સુરક્ષિત નથી, કેમ કે આપણે દેશી કપાસ નથી વાવતા, આપણે બીટી કોટન વાવીએ છીએ અને એમાંથી જ પાછું કાપડ બનાવીને આપણે પહેરવાનું છે. તો એ અત્યારની તારીખે આપણને ન સમજાય, પણ 10 વર્ષ પછીનું એ લોકો વિચારે એમ કે 10 વર્ષ પછી પરિસ્થિતિ ક્યાં જઈને ઊભી રહે. એ તમે વાવો છો બીટી કોટન, એમાંથી જ આપણું કાપડ બનવાનું છે, એ જ કાપડ પાછા આપણે પહેરવાના છીએ. તો એ આપણે અત્યારે જ જોવા મળે ને ઘણા બધા કે ભાઈ ચામડીના રોગો છે એ બધા, એનું મેઇન કારણ આ જ છે. અને લોકો કોટનના કપડાં પહેરવાનું પસંદ કરે, પણ ક્યાં કોટન, દેશી કપાસ હોય એનું કે ભાઈ જે શરીરને નુકસાન ન કરે. પણ આ કોટન છે એ તમે ખાલી હાર્વેસ્ટ કરીને હાલશો ને તો આમ ખંજવાળ કે એવું તમને આવે. તો એની પાછળનો એક કોન્ફરન્સ હતી, એનો વિચાર એ હતો કે ભાઈ જો આપણે દેશી તરફ પાછા વળી જઈએ ને તો 10 વર્ષ પછીની જે સમસ્યા છે કે ભાઈ આ ચામડીની કે ગમે એને આપણે નિવારી શકશું એમ. અને મોટા ભાગના જે પ્રગતિશીલ ખેડૂતો પહેલાં તો એને એ લોકો સમજાવે કે એ લોકો જો એડોપ્ટ કરે તો કેવું હોય કે ભાઈ ગામનું જે પેલું મેન ખેડૂત હોય કે એ સક્સેસ ગયા હોય, એને સફળતા મળી હોય, એના ઉપર બીજા બધા આધાર રાખે એમ. તો આ વિચાર પહેલાં એને સમજાવવાનો હતો. ત્યાર પછી બીજી યોજના છે એના વિશે વાત કરું તો એક તો મેં તમને વાવેતરનું કીધું, પછી ટિશ્યુ કલ્ચરથી જે ખારેક હોય છે એની, ટિશ્યુ કલ્ચરવાળા કેળા એની સહાય છે. અને તમારો જ્યારે ફ્રૂટ આવી જાય ને તો એને ફ્રૂટ પરતે ચડાવવાની જે બેગ હોય, બેગિંગ, એમાં પણ તમને સહાય મળે છે એમ. અને આ જે કેનિંગ ઉદ્યોગની મેં વાત કરી મહિલાઓ માટે, તો નાના પાયે તમે ચાલુ કરો ને કે ભાઈ 5થી 10 બહેનો બંને મળીને ચાલુ કરો ને તો એ લેવલે તમને ન મળે. પણ જ્યારે તમે મશીનરી પ્રોપર નાખો કે ભાઈ 5 વ્યક્તિ પૂરતું બનાવવાનું હોય તો આપણે કોઈ મશીનની જરૂર નથી. પણ જ્યારે તમારી પાસે ગ્રાહક હોય, કેમ કે જેમ કે હું વાત કરું લિજ્જત પાપડની ને એ તો આજે એનું કેવડું માર્કેટ છે, તો એ કે હાથેથી પછી લોટને એવું ન બનાવે કે ભાઈ ખીચું છે એ ન બનાવે, મશીન હોય સીધું એમ. તો એ મશીનરીથી લઈ અને એનું જે પેકેજિંગ આવે ને કે ભાઈ બોટલમાં ભરીને વેચવું છે, કેચઅપ હોય તો આપણે બોટલમાં ભરીને વેચીએ, પાપડ હોય તો એનું અલગ પેકેજિંગ હોય, ત્યાં સુધીની સહાય છે એ તમને મળે. અને મહિલા હોય ને તો એ લોકોનું સરકાર અત્યારે વધારે એમ કે ભાઈ મહિલા આત્મનિર્ભર બનવી જોઈએ, એના માટેનું મેઇન રીઝન એનું એ હતું. કે આમાં કંઈ પ્રશ્ન?
મારા આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ ભારત ભ્રમણને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો હું તમારા સુધી પહોંચાડતો રહું. ભારત માતા કી જય.